સશસ્ત્ર દળ ધ્વજ દિવસ, સાત ડિસેમ્બર. સશસ્ત્ર દળ ધ્વજ દિવસ દર વર્ષે સાત ડિસેમ્બરના રોજ ઉજવાય છે. સશસ્ત્ર દળ ધ્વજ દિવસ ભારતીય સશસ્ત્ર દળોના કર્મચારીઓના કલ્યાણ માટે ભારતના લોકો પાસેથી ભંડોળ એકત્ર કરવા માટે સમર્પિત દિવસ છે. સશસ્ત્ર દળ ધ્વજ દિવસ વર્ષ ઓગણીસો ઓગણપચાસથી ભારતમાં દર વર્ષે સાત ડિસેમ્બરે ઉજવવામાં આવે છે. ધ્વજ દિવસનો હેતુ ભારતના લોકો દ્વારા દેશની સેના પ્રત્યે સન્માન પ્રગટ કરવાનો છે. તે બહાદુર સૈનિકો પ્રત્યે એકતા દર્શાવવાનો દિવસ છે, જેઓ દેશની રક્ષા કાજે લડતા લડતા શહીદ થયા હતા. ભારતીય સેનામાં રહીને તેમણે માત્ર સરહદોની રક્ષા જ નથી કરી, પરંતુ આતંકવાદીઓ અને ઉગ્રવાદીઓ સામે લડીને શાંતિ સ્થાપવા માટે પોતાના જીવનનું બલિદાન પણ આપ્યું હતું.